નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું ફ્રી સિલાઈ મશીન 2024ની યોજના વિશેની. આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું અને તમે કઈ રીતના તમે આ યોજનાનો લાભ લઈ શકશો તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું. અને ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ યોજના અંતર્ગત કોઈપણ માહિતી અથવા તો યોજનાની કઈ રીતના તમે લાભ લઈ શકશો તેનો વીડિયો તમને આ ચેનલ પરથી જોવા મળી જશે. યોજનામાં વાત કરીએ તો સિલાઈ મશીન યોજના, જેમાં ગુજરાત રાજ્યમાં મહિલા અને સ્વરોજગારી કરીને આત્મનિર્ભર બનાવવી તે માટે આ યોજના કામ કરતી હોય છે. જેમાં માનવ કુટીર અને ગ્રામ ઉદ્યોગ વિભાગ દ્વારા તેનું સંચાલન કરવામાં આવે છે, જેમાં 21,500ની સાધન સહાય તેમાં મળવાપાત્ર થશે. ફ્રી સિલાઈ મશીનની યોજના બેનો ઉદ્દેશમાં વાત કરીએ તો આ યોજના દ્વારા મહિલાઓને ઘરે બેઠા રોજગાર શરૂ કરવાની તક પૂરી પાડવામાં આવશે, જેથી તેઓ સારી આવક મેળવીને પોતાના ઘરમાં ચલાવવા માટે મદદરૂપ થઈ શકશે. અને આ યોજનાનો લાભ તમામ ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં આર્થિક રીતે નબળા વર્ગના લોકોને મળશે અને મહિલાઓને જીવન ધોરણ સુધારવા અને તેને આત્મનિર્ભર બનાવવા માટે સરકાર દ્વારા એક સારું પગલું છે અને આ યોજના મહિલાઓની આર્થિક સ્થિતિ પણ સુધારો કરી શકે છે. તેનો મુખ્ય હેતુમાં શું છે? તો ગુજરાત રાજ્યમાં ફ્રી સિલાઈ મશીન યોજના 2024નો હેતુ રાજ્યમાં ગરીબ અને આર્થિક રીતે નબળા પરિવારની મહિલાને ફ્રી સિલાઈ મશીન આપવાનો છે. અને ફ્રી સિલાઈ મશીન યોજના 2024માં શ્રમિક મહિલાઓને સશક્ત બનાવશે અને તેને આત્મનિર્ભર બનાવશે અને ફ્રી સિલાઈ મશીન યોજના ગ્રામીણ મહિલાઓ તેમને આર્થિક પરિસ્થિતિ સુધારવા માટે મદદ પણ કરશે. મહિલાઓ પોતાના ઘરમાં બેસીને કામ કરી શકે છે અને રોજગારી પણ મેળવી શકે છે, તે માટે આ યોજના લાગુ કરવામાં આવેલી છે. અને આ યોજના હેઠળ યોગ્ય પાત્રતા ધરાવતા ઉમેદવારોને ફ્રી સિલાઈ મશીન આપવામાં આવશે. તેમાં કેટલા ડોક્યુમેન્ટ જરૂર પડશે? તો મોબાઈલ નંબર, પાન કાર્ડ, અરજદારનું આધાર કાર્ડ, સમુદાયનું પ્રમાણપત્ર, મતદાર ઓળખપત્ર, અક્ષમ તબીબી પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, પાસપોર્ટ સાઇઝનો ફોટો, ગયા વર્ષની બેલેન્સ શીટ, ઈમેલ આઈડી અને બેંક ખાતાની વિગતો તમારી પાસે આપવાની રહેશે. એમાં યોગ્યતા શું શું હોવી જોઈએ? તો માત્ર ગુજરાત રાજ્યના રહેવાસીને આ યોજના અરજી કરી શકે છે. અરજદારો ઉંમર 20થી 40 વર્ષની વચ્ચે હોવી જોઈએ. ફ્રી સિલાઈ મશીન યોજના રાજ્યની આર્થિક રીતે નબળી મહિલાઓ માટે જ ઉપલબ્ધ છે. રાજ્યની વિધવા અને વિકલાંગ મહિલાઓ પણ આ યોજનાનો લાભ લઈ શકશે. અરજી કઈ રીતના કરી શકો છો? સૌપ્રથમ તમારે ekutir.gujarat.government.inની વેબસાઇટ પર જવાનું રહેશે. ત્યારબાદ તમને કુટીર અને ગ્રામ ઉદ્યોગની વિવિધ યોજના વિશેની માહિતી તમને ત્યાં જોવા મળશે. તેના પર તમે ક્લિક કરીને ફોર્મ અને તમારી વિગતવાર માહિતી ફોર્મ ભરીને તમે આવેદન કરી શકો છો. આપણે નેક્સ્ટ એનો વીડિયો પણ બનાવી દઈશું, વેબસાઇટ પર જઈને કઈ રીતના તમે આવેદન કરી શકો છો. તે માટે ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો, જેથી કોઈ પણ વીડિયો તમને મિસ ના થાય. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.